નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે dhoran નવના સંસ્કૃત વિષયના પાઠ નંબર ત્રણ પરમ નિધાનમ જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર dhoran નવના તમામ વિષયના વિડીયો સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકી ચૂક્યા છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જેમાં તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે સૌપ્રથમ તેમનો અનુવાદ જોઈએ. ભોજ નામનો રાજા વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પ્રજાપ્રેમી હતો. આજ તેની રાજસભામાં દૂર દૂરના દેશોમાંથી અનેક વિદ્યા નિરૂપણ પંડિતો આવતા. એક જ વાર ભોજ મહેલના ઝરૂખામાં બેઠેલો હતો. તે માર્ગમાં એક નવા અવારનવા અપરિચિત યુવકને જુએ છે. તેનો પરિચય જાણવા તે તેને મહેલમાં બોલાવે છે. પછી તે બેની વચ્ચે આ પ્રમાણે વાર્તાલાપ થયો. ભોજ બાપ કોણ છે? યુવક કહે, હું ઘટ પંડિત એટલે કે પૂર્ણ જ્ઞાની છું. ભોજ કહે, ઘટ પંડિત ઘટ પંડિત એટલે શું? તો યુવક કહે, જેમ ઘડામાં છલોછલ પાણી હોય છે તેવી જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારા જાતને ઘટ પંડિત માનું છું. ભોજ કહે છે, યુવકનું ગર્વપૂર્ણ વચન સાંભળીને પોતાની જાતને તેનાથી પણ ચડિયાતી માનીને અહંકાર સાથે, જો તું ઘડો છે તો હું મૃદગર એટલે કે થોડા તરીકે વર્તે છે. મુગર પોતાના પ્રહાર વડે ઘડાને નાશ કરે છે, હું પણ ઘડારૂપ તમારો વિનાશ કરું છું. યુવક કહે છે, જો આપ મૃદગર એટલે કે હથોડા તરીકે વર્તશો તો હું અગ્નિ બનું છું. બાળવાનું કર્મ કરનાર અગ્નિ થઈને હું મૃદગર હથોડાને ભસ્મીભૂત કરી નાખીશ. ભોજ કહે છે, જો તું અગ્નિ તરીકે વર્તીશ તો હું વરસાદ બનીશ. વરસાદની આગળ અગ્નિ ઊભો રહી શકતો નથી, તેમ તું પણ મારી આગળ ઊભો રહી શકીશ નહીં. યુવક કહે છે, વરસાદને તો પણ પવન પોતાની શક્તિથી જ્યાં ત્યાં વહી જઈ શકે છે અને વરસાદ રૂપે રહેલા આપને હું પવન થઈને આમ તેમ વહી જઈશ. ભોજ કહે છે, જો તમે પવન તરીકે વર્તશો તો હું પવનને ખાઈ જનાર સર્પ બનીશ. સર્પ થતો હું સતત પવનરૂપ તમારું ભાણ કરીશ. યુવક કહે છે, આપ જો સર્પ થશો તો હું સર્પને ખાનાર ગરુડ બનીશ.
ભોજ કહે છે, વાણીની રમત વધારતા, તું જો ગરુડ થાય તો હું ચક્રધારી વિષ્ણુ છે. વિષ્ણુ ગરુડ પર સવાર હોય છે. યુવક કહે છે કે મનથી વિષ્ણુને પ્રણામ કરીને પંડિતાઈ બતાવતો તે આગળ બોલે છે, જો આપ ચક્રધારી વિષ્ણુ હો તો હું તમારા મસ્તક ઉપર શોભતો મુંગટ છે. મુંગટ સદા મસ્તકની ઉપર જ રહે છે. ભોજ કહે છે, યુવકની પંડિતાઈ અનુભવીને તો હું મુગટની ઉપર શોભતું ફૂલ છું, એમ હું અત્યારે તારી ઉપર રહીશ. યુવક કહે છે, આપ જો ફૂલ થશો તો હું પણ ભ્રમર થઈને તમારા ઉપર ફૂલની ઉપર રહીશ. ભોજ કહે છે, એમ તમે ભ્રમર છો તો હું સૂર્ય છું. ફૂલની અંદર રહેલો ભમરો સૂર્ય અસ્ત થતાં કેદ થાય છે, હું પણ તમને કેદી બનાવીશ. યુવક કહે છે, વાહ, તમે સૂર્ય છો તો હું મહાપ્રભાવશાળી રાહુ છું, તો સૂર્યને ગળી જાય છે. ભોજ કહે છે, જરા ઊંચે સાદે, જો તમે રાહુ હો તો હું રાહુ રૂપે રહેલા તમને દાન આપીશ. દાન લેવાથી તમારો આ ગર્વ નિશ્ચિત રૂપે શાંત થશે. યુવક કહે છે, હસીને ચતુરાઈથી, જો તમે દાતા હો તો હું સંતુષ્ટ છું. તમારા દાનનો પ્રયત્ન નિષ્ફળ થશે. સર્વ રીતે નિર્લોભી હું તમારું દાન નહીં લઉં. આમ આગળ ને આગળ વિવાદમાં લાગેલા ભોજ અને યુવકની વચ્ચે ત્યારે સંતોષનો વિષય આવ્યો ત્યારે સંતોષ પ્રાપ્ત થતાં બધું શાંત થાય છે. એ વચન અનુસાર વિવાદ પણ પોતાની મેળે જ શમી ગયો. છેવટે ચતુર તેમજ જ્ઞાન અને ગુણ વડે યુક્ત તે પંડિત યુવકને પ્રણામ કરીને ધારા દેશના સ્વામી ભોજરાજે કહ્યું, અહો ઘટ પંડિત, ગુણોના પૂજારી એવા ધારા દેશમાં આપનું સ્વાગત છે. આપ વિજેતા થયા. સંતુષ્ટ વ્યક્તિને કોઈ પણ મહરાવી ન શકે, કેમ કે સંતોષ જ પુરુષનો શ્રેષ્ઠ ખજાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ચાલો, ત્યાર પછી અહીં ટિપ્પણી આપેલી છે, જોઈએ. વિદ્યા શારદા તો વિદ્યાઓમાં કુશળ, ઉપવિષ્ટ બેઠેલો, નવાગંતુકમ નવા આવનારને, નિમ્નાનુસારમ નીચે મુજબ, ઘટ પંડિત ઘડાની જેમ ભરેલો વિદ્વાન, પૂર્ણ જ્ઞાની, પરિપૂર્ણમ પૂર્ણ રીતે ભરેલો, ગર્વપૂર્ણમ ઉક્તિમ ગર્વથી ભરેલી ઉક્તિને વચનને, મૃદગરેત્વન મુદગર તરીકે, પ્રહારેણ ઘા વડે પ્રહારથી, વર્તિષ્યતે વર્તશો વર્તણૂક કરશો, દહન કર્મા બાળવાના કર્મોવાળા બાળનાર, વાય વાહયિતુમર્હતિ વહાવી શકે છે, ઉડાવી શકે છે. વૃષ્ટિરૂપમ વૃષ્ટિરૂપી. ઇતઃ તતઃ આમ તેમ. વાહિષ્યામિ વહી જઈશ, ઉડાવી જઈશ. પંડિત્ય પ્રદર્શન પંડિતપણાનું પ્રદર્શન કરતો. શોભમાનમ શોભતાને, શોભી રહેલાને. અનુભૂય અનુભવીને. સ્થાસ્યામિ ઊભો રહીશ. ગ્રાહિષ્યામિ ગ્રહણ કરીશ, સ્વીકારીશ. બંદી કેદી કેદ કરાયેલો. મહાપ્રભાવી મહાન પ્રભાવવાળો. એવ મૃતોત્તરમ આ રીતે ઉત્તરોત્તર આમ આગળને આગળ. ચાલો ત્યાર પછી જોઈએ સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિન ચિનુત. નંબર એક, અહમ ઘટપંડિતઃ તો અસ્મિ. નંબર બે, વાયો ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દઃ ક તો વાતઃ. નંબર ત્રણ, ગવાક્ષઃ શબ્દસ્ય અર્થઃ ક તો જ. ત્યાર પછી જોઈએ નંબર ચાર, ભૂપાલઃ માર્ગે સુવર્ણખંડમ તો જવાબ આવશે ગ અક્ષિપત. નંબર પાંચ, સંસારે કીદૃશમ જનમ પરાજેતુમ કડપી ન અહંતિ તો જવાબ આવશે ખ સંતુષ્ટમ. ત્યાર પછી નંબર છ, અહમ દાનમ ખાલી જગ્યા તો જવાબ આવશે કરિષ્યામિ. નંબર સાત, કસ્ય શિખરે મુકુટમ સદા તિષ્ઠતિ તો જવાબ આવશે મસ્તકસ્ય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયા લિખત. નંબર એક, અગ્નિઃ કમ ભસ્મ કરોતિ તો અગ્નિઃ મૃદગરમ ભસ્મ કરોતિ. નંબર બે, રાહુઃ કેન શાંતઃ ભવતિ? રાહુઃ દાનગ્રહણેન શાંતઃ ભવતિ. નંબર ત્રણ, સંતોષ એવ કસ્ય પરમ નિર્ધનમ તો જવાબ આવશે સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. નંબર ચાર, ભ્રમરઃ કુત્ર બંદી ભવતિ તો જવાબ આવશે ભ્રમરઃ પુષ્પસ્ય અંતર્ભાગે બંદી ભવતિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના સ્વ અધ્યયન સોલ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ અનુસારમ શબ્દરૂપણામ પરિચય લિખત. તો અહીં તમે જોઈ શકો છો, ઉદાહરણ પ્રમાણે તમારે લખવાના છે શબ્દોને મૂળ શબ્દ, અંતઃ, લિંગમ, વિભક્તિ અને વચનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર જોઈએ, વચનાનુસારમ ધાતુરૂપેણ રિક્તસ્થાની પુરત. નંબર એક, તો પહેલા નંબર એકમાં આવશે તિષ્ઠતિ, તિષ્ઠઃ અને તિષ્ઠંતિ. નંબર બે અહંતિ, અહતઃ, અહંતિ. નંબર ત્રણ ગ્રહિષ્યામિ, ગ્રહિષ્યાવઃ, ગ્રહિષ્યામઃ. નંબર ચાર ભવિષ્યતિ, ભવિષ્યતઃ, ભવિષ્યંતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ જોઈએ, શીર્ષકારૂપમ ધાતુ રૂપણા પરિચયમ લિખત. તો જોઈએ અહીં તમને આપેલું છે ધાતુ રૂપમ, ધાતુ, કાલઃ લકારઃ, પદમ, પુરુષ અને વચનમ. આ રીતના તમારે લખવાનું રહેશે. પ્રશ્ન નંબર છ, કોષ્ટકેષુ પદા પ્રદાતાની પદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની રચયત. નંબર એક, રાજા યુવકને જુએ છે તો નૃપઃ યુવકમ પશ્યતિ. નંબર બે, લોકો સભામાં જાય છે, જનાઃ સભામ ગચ્છન્તિ. નંબર ત્રણ, ધારા દેશમાં ગુણોની પૂજા થાય છે, ધારા દેશે ગુણાનામ પૂજા ભવતિ. નંબર ચાર, ભોજ પ્રજામાં પ્રિય હતો, ભોજઃ પ્રજાસુ પ્રિયઃ આસીત. નંબર પાંચ, અગ્નિ મૃદરને બાળે છે તો વહિનઃ મૃદગરમ દહંતિ. પ્રશ્ન નંબર સાત, માતૃભાષાયામ ઉત્તરત. નંબર એક, રાજા ભોજ કેવા હતા? તો રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજા પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનારા હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. નંબર બે, યુવક પોતાને ઘટ પંડિત શા માટે માને છે? તો યુવક કહે છે કે જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય છે તે જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટ પંડિત માનું છું. નંબર ત્રણ, રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે, શા માટે? તો રાજા ભોજ અને યુવકના વાર્તાલાપમાં જ્યારે સંતોષનો વિષય આવે છે ત્યારે વિવાદ અટકી જાય છે. સંતોષ પ્રાપ્ત થતાં બધું શાંત થઈ જાય છે. એ વચન અનુસાર રાજા ભોજ અને યુવકનો વિવાદ અટકી જાય છે. ત્યાર પછી જોઈએ આપણે નંબર ચાર કે ધારા દેશની શી વિશેષતા હતી? તો કે ધારા દેશનો રાજા ભોજ વિદ્વાનો, કવિઓ અને કલાકારોનો કદરદાન હતો. તેના સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્યકલાનો ઉત્કર્ષ તેની ચરમસીમાએ પહોંચ્યો હતો. આવી ધારાનગરીના સામાન્ય પ્રજાજનો પણ કાવ્ય સર્જન અને વિવિધ કલાઓમાં નિપુણ હતા. તેથી આવો ધારાદેશ દૂર દૂરના દેશોમાંથી આવતા અનેક પંડિતો અને કવિઓના ગુણોનું પૂજન કરનાર હતો.
તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં સ્કેનરો આપેલા છે, જેમાં સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફો મેળવી શકો છો. ફરી આપણે મળીશું પાઠ નંબર ચારના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.